નમસ્કાર મિત્રો, હું છું Manish Bhanderi. તાજેતરમાં સમગ્ર ગુજરાત રાજ્યમાં રેશનિંગ કાર્ડ સાથે ઈ કેવાયસીની કામગીરી છે એ શરૂ કરવામાં આવી છે. હું ગુજરાતના ભાજપના શાસકોને કહેવા માગું છું, રોજ બરોજ તમે નવા ડીંડક લઈને આવો અને ગુજરાતના લોકોને લાઈનમાં ઊભા રાખવાનું તમે કામ છે એ કરી રહ્યા છો. રેશનકાર્ડ ઈ-કેવાયસી કરવા માટે તમારું સર્વર છે એ બરોબર ચાલતું નથી. લોકો જ્યારે ઈ કેવાયસી કરવા માટે જાય છે ત્યારે ધરમનો ધક્કો થાય છે. બીજું, ગામડાની અંદર ગરીબ પરિસ્થિતિમાં ગરીબ ઘર હોય, મજૂર માણસ હોય, એના રેશન કાર્ડની અંદર ઘરના સદસ્યના 4થી 5 નામ હોય તો મજૂરી કામ છે એ પડતું મૂકીને ઘરના સંપૂર્ણ પરિવારને રેશન કાર્ડનું ઈ કેવાયસી કરવા માટે જવું પડે છે. એક તો મજૂરીનો ઘરના દરેક સભ્યનો રોજ પડે છે, મજૂરી જતી કરવી પડે છે. જ્યારે ઈ કેવાયસી કરવા માટે ઘરના પરિવાર સાથે ગરીબ માણસ, મજૂર માણસ જાય છે ત્યારે સર્વર તમારું ડાઉન હોવાના કારણે ઈ કેવાયસી થતું નથી, તો બીજા દિવસે ફરી પાછો ધક્કો થાય છે અને બીજા દિવસે પણ ઘરના સદસ્યો જે મજૂરી કામ કરી રહ્યા હોય એને મજૂરી પડતી મૂકીને અને ઈ કેવાયસી માટે લાઈનમાં ઊભું રહેવું પડે છે. અત્યારે શિયાળુ પાક વાવેતરની સિઝન હોય, ખેડૂતો સૌ વાવણીમાં પડ્યા હોય, ઘઉં અને ચણાની વાવણી છે એ મોટા ભાગે સૌરાષ્ટ્રની અંદર, અમરેલી જિલ્લાની અંદર થતી હોય, ત્યારે શિયાળુ પાકનું વાવેતર પડતું મૂકીને, ખેતીકામ પડતું મૂકીને આજે ખેડૂતોને રેશન કાર્ડનું ઈ કેવાયસી કરવા માટે લાઈનમાં ઊભું રહેવું પડે છે. આજે સમગ્ર ગુજરાત રાજ્યની અંદર સરકારી પ્રાથમિક શાળાના સરકારી શિક્ષકોને આ રેશનકાર્ડ ઈ કેવાયસીની કામગીરી તમે સોંપી છે. શિક્ષણનું કામ છે એ શિક્ષકો કરી શકતા નથી. પરિણામે વિદ્યાર્થીઓનું જે પરિણામ છે એની ઉપર એની અસર પડશે અને શિક્ષણની ગુણવત્તા છે એ જોખમાવાની છે. તો શિક્ષકો પાસે આવી કામગીરી તમે શા માટે કરાવો છો? અને રેશનકાર્ડ ઈ-કેવાયસી કરવાનો તમારો એજન્ડા શું છે, મતલબ શું છે? જો ખરેખર તમે ગામડાના ગરીબ માણસોને, મધ્યમ વર્ગના લોકોને રેશનિંગ કાર્ડ દ્વારા રેશનિંગનો પુરવઠો જથ્થો જો આપવા માગતા હો તો આ ઈ કેવાયસીના તમારા ડીંડક છે એ બંધ કરો અને વહેલી તકે તમારી માયાજાળ છે એ સકેલી લો. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.